ઘોઘા સર્કલ ખાતે આવેલ બીએમ કોમર્સ ખાતે ગણતંત્ર પર્વ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઘોઘા સર્કલમાં આવેલા બીએમ કોમર્સ ખાતે ગણતંત્ર પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત પ્રથમ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી હતી. બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો સાથે વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
ફરીથી તાળીઓના ગડગડાટથી એમનું અભિવાદન કરીએ. તાળીઓમાં કોઈ પણ કંજુસાઈ ન હોવી જોઈએ.
જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારતનું ભવિષ્ય છે, તો આપણે ચાલો ભારતનું ભવિષ્ય જે છે એ સૌથી વધારે ઉજ્જવળ બનાવીએ. શહીદોનું સપનું જ્યારે સાચું થયું, હિન્દુસ્તાન ત્યારે સ્વતંત્ર થયું. આવો સલામ કરીએ તે વીરોને જેને કારણે ભારત સ્વતંત્ર થયું. હવે આપણે કાર્યક્રમનો આગળ દોર વધારીએ. હવે બીએમ કોમર્સની વિદ્યાર્થીઓ પંડ્યા મીરા અને વાઘેલા વંશી કથક નૃત્ય દ્વારા પોતાની અભિવ્યક્તિ રજૂ કરશે.
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ी अली वाले की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो ज़माना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। आंचल तेरा रहे माँ रंग बिरंगा, ऊंचा आसमां से तेरा तिरंगा, जीने की इजाजत दे दे, राह को शहादत दे दे, मंजूर हमें जो भी तू चुने।
रेशम का हो मधुशाला या कफन सिपाही वाला, तोड़ेंगे हम जो भी तू बुने। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के? तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।